નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાથી. દેવગઢ બારીયા તાલુકાના મોટીખજુરી ગામના રોડનું ધોવાણ થતાં ગ્રામજનો પરેશાન. દેવગઢ બારિયાના જાબિયા પુલથી મોટી ખજૂરી ગામનો રસ્તો પાણીમાં ધોવાયો. ગ્રામજનોને અવરજવર માટે મોટી સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. રસ્તામાં બે બાજુથી મોટા ગાબડા પડ્યા. રસ્તાની અંદર નાળાના મૂકતા રસ્તો તૂટ્યો હોય તેવું ગ્રામજનો દ્વારા કહેવામાં આવ્યું છે. 3 મહિના અગાઉ બનેલો આ રસ્તો તૂટ્યો, જે હલકી ગુણવત્તાનું મટીરીયલ વાપર્યું હોવાનું ગ્રામજનોએ આક્ષેપ કર્યા છે. કરોડો રૂપિયાના ખર્ચે બનેલો આ રસ્તો પાણીમાં ભારે વરસાદે તંત્રની પોલ ખોલી નાખી છે. વહેલી તકે આ રસ્તાનું સમારકામ કરવામાં આવે તેવી ગ્રામજનોની ભારે માંગ ઉઠવા પામી છે. આ રસ્તો કઈ એજન્સી દ્વારા બનાવવામાં આવ્યો તેની તપાસ તંત્ર દ્વારા કરી યોગ્ય પગલાં લેવામાં આવશે કે કેમ તે પણ એક મોટો સવાલ ઉઠવા પામ્યો છે. હવે તંત્ર કેટલું ઝડપી કામ હાથ ધરવામાં આવે છે તે તો જોવું રહ્યું.
રાવત રવિન્દ્રકુમાર ભીમસિંહ.
કયું ગામ?
મોટી ખજૂરી. આ જાબિયા પુલથી જે રાવત ફળિયા તરફ જતો રસ્તો છે એ વરસાદના કારણે સાવ બોગસ કામ કરીને બનાવવામાં આવ્યો છે. એના લીધે રસ્તાના 2 જ મહિના થયા છે આ રસ્તો બન્યા પછી. ટૂંક જ સમયમાં આ રસ્તો તૂટી ગયો છે. એટલે સાવ બોગસ કામ આ રસ્તામાં કર્યું છે. જો અને તાત્કાલિક ધોરણે કોઈ બીમાર હોય કે હોસ્પિટલ જવું હોય તો અવર જવરમાં તકલીફ પડે છે. તો તાત્કાલિક ધોરણે આ રસ્તાને રિપેર કરવામાં આવે એ અમારે ગ્રામજનોની માંગ છે.